તો આવી ગયા સોનાની દ્વારકામાં, પાવનધામ. આ આખી સોનાની દ્વારકા છે. બતાવીએ તમને આપણું સુદર્શન સેતુ. ને પીસું બીસું ને કાંઈ ઘટે નહીં. જય દ્વારકાધીશ કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે સોનાની નગરીમાં. આ જો તમે, આખી સોનાની. અહીંથી આપણે શરૂઆત કરી દઈએ. તો ચાલો મિત્રો, હવે જવાનું છે આપણે બેટ દ્વારકા. 33 કિલોમીટર છે બેટ દ્વારકા. નીકળી ગયા છે બેટ દ્વારકા. ગાડી ડ્રાઈવર બહુ ખતરનાક છે. તો એ નબળી વસ્તુ આ છે ને, આખો શ્રાવણ મહિનો એ એક ટાણું કરે, એમાં આવી આવી વસ્તુ પીવી પડે એને. નબળી વસ્તુ ન પી. હા, આખી ખુલ્લી રાખ ને, અહીંયા કોઈક અડાડી જાય.
એવું જ.
કોઈ ગાયબ થઈ ગયું લાગે છે ભાઈ.
હા, જો ને ડેડ બોડી જેવું કંઈક દેખાય છે.
હા, જો પડી એક ડેડ બોડી જેવું દેખાય માથે. કોઈ પડી બળી ગયું એટલે ટ્રાફિક થઈ ગઈ.
પૂછી લઈએ.
કોઈક ડૂબી બૂબી ગયું લાગે. ભાઈ, શું થયું ભાઈ? ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, શું થયું? નથી ખબર શું થયું?
આ પોલીસ વાળા આવ્યા.
હાલા, તો ઓખા પૂગી ગયા ને ઓખાનો પુલ આવી ગયો.
આપડા બોટો વાળા 8 વાગે બે ને નથી હે.
यू टर्न मारता है तो बोटू वाला हमारे गांव के इधर काम करते हैं।
હા, આપણે ગામના બધા હે.
6-7 વાગે પૂગે.
અહીંયા તો અમારા ગામના ભાઈ બોટુ વાળા પણ અહીંયા જ આવે છે ઓખામાં.
બોટો વાળા આવતા ને એ બધા 6-7 વાગે પૂગે.
તો આપણા બધા સમુદ્રી લૂંટેરા ને બધી અહીંયા જ આવતા હોય ને મારા કાકાના છોકરા ને બીજા બે કઈ અહીંયા આવી જ ગયા છે. ને આપણા ગામડાના વધારે પડતી બોટુ વાળા અહીંયા જ આવે.
તો આપડે બધા અહીંયા આવે. આ ઈ જટી આગળ બતાવો સર તમને.
તો આગળ અહીંયા જોવા મળીએ છે જ. અહીંયા જ બધા કામ કરતા હોય ને ના આવીને એન્ટ્રી મારતા હોય ને હોશિયારી કરતા હોય.
જો પુલ દેખાય, બ્રિજ વાળો દેખાય.
તો બોટમાં ચડી ગયા છે. રોહિતના કાકા હકાવે વિજલભાઈ ને નીકળી જવાના છે ફૂલ તૈયારીમાં. ને રોહિત લગભગ હાકી કાઢવાનું લાગે છે. રોહિત, તો જવા દે હાલ હવે.
પકડી રાખ.
હા, હું પકડી રાખું, તું જવા દે. ને પ્રોપર પૂજા બૂજા ને બધું કરી નાખ્યું બોટમાં. હવે ફૂલ તૈયારી છે બધી બોટુવાળાની. તો અહીંયા જોઈને તો બહુ લાગ્યું અઘરું બોટુમાં, કેમ કે બોટુનો ધંધો બહુ અઘરો છે ભાઈ. આપણે કામે જાય છે બરાબર છે. આ લોકો બોટુવાળા છે ને પૈસા કમાય છે, પણ પી પીને બધીમાં ફેંકી દે. એવું કરવામાં અહીંયા અમે ખાલી જોવા આવ્યા તો એમ થાય કે બોટુમાં હોય નહીં. આ લોકોને ધન્યવાદ છે, કેમ કે ખાલી અહીંયા પડી જાય તો મરી જાય, તો પી પીને જ પડે જ પાછા.
હે, ચાલુ થઈ ગયા.
અહીંયા એટલું બધી પાણી હોય.
હા, સુધી ઓલું બોટું છે ત્યાં સુધી આવું બધું.
અમે એકવાર જ્યાં પછી તો આપણે રાહ તો નહીં જોવાની ને પાછા આવવાની.
કોણ કોણ છે દાઉદ?
મારું મંગિયાઈ નો કારીગર યહાં પે મોજૂદ. મંગિયાઈ ઓલા હરત નહીં
જોતો કરી
આજ મુને મળી ગયો. અમે સેન્ટિંગમાં તો ભેગો હતો અમારે રે.
સહી તો રેડી જ છે, એ તો હમણાં જ મેળવ્યો, પણ આ તો સેન્ટિંગ નું કરતો કરતો આમાં હોય મેં પકડવા.
આ સેન્ટિંગ નું કામ કરતો હતો આ ભાઈ. અમારી સાહેબે અમને એને આ લોકોને કામ આપ્યું હતું. અહીંયા હોય તો જરૂર મૂકી.
તો હાલો તો જાય જ હવે આપણે સુદર્શન સેતુએ. તો ઓખા પહોંચી ગયા છે આપણે બેટ દ્વારકા. તો જાય હવે આપણે ગેટવે.
કાનુડાને મળવા જઈ રહ્યા છે હવે અમે.
તો હવે કાનુડાનું પીસું જોવા જવાનું છે આપણે. મોડા પીગા પણ પીગા કરી, કેમ કે ક્યારના અમે બધીના વિડીયો ને બધા ફોટા ને જોતા બધીના પીસા રે ને, તો પીસા અરે ફોટો પાડવાનો છે આપણો.
લા ઓ એ એ ના, ઓલો ફોટો પાડો દી.
ને અહીંયા એક જોરદાર
ના, ફોટો પાડો દી લે.
હા,
પીસું સર્કલ એક નંબર પીસું, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. જોતો આઈ લવ you પીસું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા સુદર્શન સેતુ.
જ્યાં જવાનું હતું ના ને ચશ્મા બસમા લગાવી લઉં એટલે હમણાં ફૂલ એન્ટ્રીમાં ઉલટી ઉલટી કઈ થતી નથી,
કાંઈ ઘટે જ નહીં, થતી નથી, કેમ કે હમણાં જ બે એટલે હમણાં ઉલટી ન થાય.
એટલે હમણાં કઈ નહીં થાય 5-10 મિનિટમાં.
તો આપણે જ્યાં વિડીયો જોતા અને જે આપણે સમુદ્રી લૂંટેરા આવે સ્પેશિયલ વિડીયો બનાવ્યો હતો, તો ત્યાં પહોંચી ગયા છે આપણે. તો બતાવું તમને હમણાં એકદમ જોરદાર ને દિલથી આમ ખુશી થાય, જોરદાર બતાવું તમને. તો ચાલો એન્ટ્રી થઈ ગઈ છે આપણી સુદર્શન સેતુ ઉપર. તો ઓલા ભાઈ સમુદ્રી લૂંટેરાનો માણસ નાણો ને બધીને જોયા હતા અમને. હવે આ વિડીયોમાં તમારે અમને જોવાના છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો આપણે સંદૂક ઉપર બેસી ગયા ને તમને દેખાડું આગળ જોરદાર નીકળી ગયા બહાર સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
ભાઈ બે ભાઈ અમાર
જોવ તમે કાંઈ ઘટે નહીં.
સનરૂફ માં નીકળી જાય.
આ સાઈડ બોટું છે, ઓલી સાઈડ બોટું છે, આ બાજુ જોવ તમે ખાલી આવી ગયો પીચું.
આ કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ જો મોરપીંછ આવ્યું હો ભાઈ. પહેલી વખત આવ્યા જ આપણે ભાઈ. એક નંબર લુક આવે છે. બહુ ખુશી થાય છે મને.
તો મિત્રો પહોંચી ગયા બેટ દ્વારકા. સુદર્શન સેતુ આપણે ફરીને વહી આવ્યા. આગળ અંધારું થાય થોડું. સુદર્શન સેતુ છે ત્યાંથી આપણે વહી આવે. અહીંયા ટ્રાફિક એટલે ખતરનાક છે.
જોન સીના આવ્યો તો ને મુકેશ અંબાણી ના ઈ આયા.
ટ્રાફિક એટલે જોરદાર. આપણે બધું વિડીયો જોઈને વિચારતા હતા ને આજ આપણે અહીંયા પહોંચી ગયા. તો ઠાકર ધણીની કૃપા કે આપણે અહીંયા પહોંચી ગયા. ટ્રાફિક તમે જોવો, દેખાડું તમને, આખો એટલે અંદર એટલી ગાડીઓ છે બધીમાં. આ સાઈડે એટલી જ છે ને આ સાઈડે એટલી જ છે. ટ્રાફિક ફૂલ ફાસ્ટ, રસ્તા સકા જામ. તો હાલો આપણે જઈએ, દર્શન કરી આવીએ અત્યારે ફટાફટ. મિત્રો દર્શન કરી આવીએ ને મોબાઈલ જમા કરવાના થાય હમણાં, તો પેલા જમા કરાવી દઈએ ને પછી દર્શન કરી આવીએ ફટાફટ.
ચાલો જમા કરાવી દેવાનો છે. ચાલો
જય દ્વારકાધીશ. કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો. દર્શન કરીને આવી ગયા. હવે જોવા જવાનું છે સોનાની દ્વારકા.
તો આવી ગયા સોનાની દ્વારકામાં, પાવનધામ. આ આખી સોનાની દ્વારકા છે. ચાર ટિકિટ લેવા હોય ગયા. આપણે જવાનું છે આગળ અંદર સોનાની નગરીમાં. ચાર ટિકિટ લઈ લે એટલે આગળ દેખાડીએ સોનાની નગરી. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે સોનાની નગરીમાં. આ જો તમે, આખી સોનાની. અહીંથી આપણે શરૂઆત કરી દઈએ સોનાની નગરીમાં. તો લક્ષ્મીજી, ગણપતિ બાપા અને સરસ્વતી માતા. અને આખી આપણે જોવા જવાની છે સોનાની નગરી. આપણે આઠમ માટે ગો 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 ગોવિંદા ગોવિંદા આલા રે આલા જતા કરી. તો આ જોઈને તમને લાગીએ કે આ શું છે એ. હમણાં બતાવું તમને. નંદ કુંવર નાનો રે. તો મજા આવી ગઈ સોનાની નગરી જોવાની. હજી નગરી પૂરી જ થતી નથી, હજી બધું જોરદાર, બધું કાંઈ ઘટે નહીં.
અહીંયા કૃષ્ણ ભગવાન છે ને, કૃષ્ણ ભગવાન અહીંયા નાગ સાથે બેઠા છે. દર્શન કરાવું તમને, જોઈ લેવાનું.
કરાવી કાઢીએ.
જરા જરા વિષ્ણુ ભગવાન પણ છે હો.
આવી ગયા, કાંઈ ઘટે નહીં. હું મામા
હાલો,
જોઈ લે અને જો છેલ્લે સુધી જોજો.
હા, ક્યાં છે?
બ્રહ્માજી
નાભીમાંથી બ્રહ્માજીનો જન્મ.
એક નંબર છે જોવાલાયક, બહુ મસ્ત છે. ક્યારેક તમે પણ આવો અહીંયા બેટ દ્વારકા, જોવાલાયક જેવું છે. તો જઈએ, બધીમાં ફરીએ અને જોઈએ. વિડીયોમાં બનાવી દેજો, કેમ કે આજ વિડીયો બહુ લાંબા લાંબા જ બનવાના છે, ખબર નહીં, કેમ કે આજ ફરવા માટે આવ્યા છે અને સ્પેશિયલ વિડીયો પણ ઉતારીને તમને બતાવું છું.
જોરદાર છે.
હજી તો આપણે જેટલું જોઈએ એટલું આમાં ખૂટે જ નહીં, કેમ કે બધું બાજુ જોવા લાયક છે. અને જોઈ શકો છો પાંડુપુત્ર ભીમ ને અર્જુન, બધા દ્રશ્ય બધું એક એક નંબર છે. અને એ દ્રશ્ય આપણે એને કાંઈક શીખવાડે છે.
લક્ષ્મણી માતાજીને ચડાવે છે પ્રસાદીની સાથે
જો આ સીન તો બધું બધાએ જોયું જ આ મહાભારતમાં, દ્રૌપદીની અને કૃષ્ણ ભગવાન હોય ને આવું કંઈ બનવા ન દે.
આ દ્રૌપદીના શિર હરણ થયા હતા ને, તો આ બધી પાંડવો ને બધી જો અહીંયા
બધું જોવાલાયક છે જબરદસ્ત. આ પાંચ પાંડવો જુગારમાં હારી ગયા હતા ને.
પછી જો માથા પર હાથ રાખીને બેઠા છે. જો કોઈ જુગાર રમી નહીં હમણાં હાથે મેચમાં આવે, નકર આવી હાલત થાય, આપણે હારી જાય રાણી આખી ને પછી
બેઠા છે બધાય. આવું કોક
જો પછી આવું થાય એના કરતા કોઈ.
આના થકી જ વધારે તો મહાભારત લખાણું,
હા, એટલે જુગાર બુગાર રમતા નહીં, ખોટા હારી જાય. અમે તો કોઈ
કેમ કે શકુની કોઈ દી ફાવવા જ નથી દેતો કે ને હંમેશા ગમે એ વસ્તુમાં શકુની હોય જ.
અને ભીષ્મ પિતાની
ભીષ્મ પિતા, સમુદ્ર મંથન,
તો આને આ બધા છે ને બધા દરિયામાં, એમાં ભગવાન વિષ્ણુ શું કરે? વિષ્ણુ ભગવાન હતા, ભોળાનાથ હતા.
બધા રાક્ષસો હતા,
પછી એ આ રાક્ષસોને બધા બધા ને ત્યાં વધારે આપણા દરિયામાં ઓલું આવે ને તુફાન, આ બધા રાક્ષસો છે ને કઈ જીવ હજી તો સદગતિ થયો નથી, એની હિસાબે એ બુફાટો આવે.
તુફાન. હા, થયો ને થયો.
હવે અહીંયા દ્રશ્ય પૂરું થઈ ગયું. હવે અમે નીચે જઈએ અને આ બ્લોગ મસ્ત બને તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
બે માળની હતી ને સોનાનગરી.
અને
તો અહીંયા અમે આવ્યા ચોર્યાસી ધૂણા, એટલે એનું બહુ મોટું રહસ્ય છે. અહીંયા કોઈ પણ ચોર્યાસી ધૂણા છે ટોટલ, પણ ગણીએ ને એટલે એક ઓછું થાય કે એક વધે એવું બધા માને. તો આપણે અહીંયા આવી ગયા જોઈએ ચોર્યાસી ધૂણાની સિદ્ધ પીઠ ને ગણીએ. જો શ્રી ચોર્યાસી ધૂણાની સિદ્ધ પીઠ. તો હવે ગણવાના છે આ અને આમાં આ ને આ, એટલે આમાં ચોર્યાસી.
એટલે હાલો તમે તમારે
થાય, પણ 84માં ઓછા થાય કે 84માં ઓછું પણ થાય, પણ પૂરા 84 ગણી શીખે નહીં કોઈ. તો મિત્રો નીકળી ગયા છે હવે અહીંયા બેટ દ્વારકાથી ને હવે પાછા રિટર્નમાં આપણે સુદર્શન સેતુ જોતા જાય અને નીકળી જાય બેટ દ્વારકાથી.
એ લાઇટિંગ નું લેવાનું છે. રીલ્સ બનાવો, રીલ્સ. હા, રીલ્સ તો બનાવું ને એમ.
ને જવાનું છે આપણે કચ્છમાં, કેમ કે નક્કી કરી નાખ્યું કે કચ્છમાં જવું હવે, કેમ કે ઘેરેથી તો જુનાગઢનું નક્કી હતું, પણ દ્વારકા પૂગ્યા ને હવે દ્વારકાથી કચ્છમાં પૂગવાના છે અમે.
ભાઈ આ તાકરો.
ઓકે, તો સુદર્શન સેતુ જોઈ લે નાઇટનું.
હાલે આની લાઈટ નું શૂટિંગ લે.
નાઇટમાં પણ રોકી દીધું આપણે સુદર્શન સેતુ ઉપર, કેમ કે નાઇટનો નજારો પણ જોતા જઈએ. તો જોઈ શકો છો મિત્રો, તો આવું છે નાઇટમાં, પીસું બીસું ને કાંઈ ઘટે ને, એક નંબર. ને આ સાઈડે તમે જોવો, ઓલી સાઈડે લાઇટિંગ તો કાંઈ ઘટે નહીં, એક નંબર છે. કેમ કે રિયલમાં અહીંયા જોવાનું એક નંબર છે, કાંઈ ઘટે નહીં. તો અહીંયા સાસા ભતીજા હોટલમાં અમારે રોહિતભાઈના દોસ્તાર મોહિતભાઈ સ્પેશિયલ જમેડા. શું કે દાઉદ, એ ભાઈ વિશે કઈ કે?
દિલવાલે ભાઈ ભાઈ બહુ ખર્ચો કર્યો, અમને બહુ જમેડા.
આપણા દોસ્તારના દોસ્તાર પણ આપણી કેટલી સેવા કરે છે.
પણ બહુ કેટલા ટાઈમથી લગભગ અમે દ્વારકાથી નીકળ્યા ત્યાં ના ફોન કરે ત્યાં જામનગર ભેગા હતા. આખો રસ્તો એમને મેપમાં દેખાડ્યો ને ભાઈ સારો કહેવાય માણસ.
ને અત્યારે આગળ પાછી હોવાની સુવિધા કરવાના છે ભાઈ, તો એ પાછા
તો રૂમ રાખે છે, અમે એમાં ઉવા જાઉં તમને રૂમ દેખાડશે અમે.
મોહિતભાઈ મળીએ પછી. Thank you અમને એટલી બધી સેવા આપવા બદલ. રોહિતભાઈ ભાઈ તો અમારો ભાઈ છે, પણ એના થકી અમને મળીએ.
તમારો
હાલો, તો મિત્રો અહીંયા આપણે હોટલની બાજુમાં ફોર વ્હીલ પાર્ક કરી દીધી છે ને રાતના 12:30 વાગી ગયા છે ને હોટલ સુમુખમાં પૂગી ગયા છે. તો જાય ઉપર એક રૂમ રાખી લીધો છે રોહિતભાઈને. તો સુમુખ હોટલમાં આવી ગયા છે, હાઈ ફાઈ હોટલ છે ને એમાં જુઓ ખાલી કેમ ઉતાર ને પોળા થઈને
અમારો ભાઈ બેઠો જ છે, 18 રૂપિયા એસી રાખે.
ના એસી ચાલુ કરે તમારો રોહિતભાઈ. એની ઘેર એસી છે એટલે એને એસીમાં ખબર પડે.
જો 20
25, 26, 22, 21, 18, 17, 16, બસ. તો 16 ઉપર રાખી દીધી ને હવે હુઈ જાય.
18માં તો ક્યાં રાખે?
વાગી જાય 12:30 ને આખી થોડીક લાલચોળ થઈ ગઈ ને માથું દુખે છે બરાબર.
હા.
તો મળીએ એક નવા વિડીયોમાં. તો અહીંયા વિડીયોને આપણે સમાપ્ત કરી દઈએ, કેમ કે વિડીયો લાંબો થઈ ગયો હોય, કેમ કે ફેરેસ જ આખો દિવસ હેઠ ઘેરથી ઉતારતા ઉતારતા આવીએ એટલે અહીંયા પૂગ્યા જ હોટલમાં, સુમુખ હોટલમાં. તો સવારે આપણે એક નવો વિડીયો અને બીજા વિડીયોમાં મળીએ. તો ત્યાં સુધી
ને સવારે તમને મળીએ અમે બીજા લુગડા સાથે. આ લુગડાને નાઈ નાઈ ને પછી નવા લુગડા આવશે.
અમુક નવી એન્ટ્રીમાં, હા, તો નવી એન્ટ્રીવાળા નવો વિડીયો લઈને આવ્યું તમારી સમક્ષ વહેલા. તો મળીએ એક નવા વિડીયોમાં. તો મળીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. તો આવજો, બાય બાય, અને તમારું ધ્યાન રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હવે ફટાફટ.